ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી બહેનોએ પડતર માંગણીઓ અંગે આપ્યું આવેદનપત્ર. ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી Worker and Helper Women Union દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિવિધ પડતર માંગણીઓ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યની આંગણવાડીઓમાં ફરજ બજાવતી આંગણવાડી બહેનો દ્વારા ઘણા સમયથી આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી વર્કર અને હેલ્પર વિમેન યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને માનદ વેતનમાં વધારો કરવો, વર્કર અને હેલ્પર બહેનોને વર્ગ ચારના કર્મચારી જાહેર કરવા, આંગણવાડી બહેનોને આરોગ્યલક્ષી વીમા યોજના તેમજ પેન્શન યોજના તેમજ સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ નિવૃત્ત બહેનોને ગ્રેજ્યુએટીની ચૂકવણી કરવી વગેરે જેવી માંગણીઓ કરી હતી. આઈસીડીએસમાં ઓનલાઈન કામગીરીમાંથી મુક્તિ આપવા તેમજ વર્કર અને હેલ્પરની જે તે જિલ્લામાં ખાલી પડતી જગ્યામાં ટ્રાન્સફર આપવા તેમજ મિની આંગણવાડી કેન્દ્રમાં હેલ્પર બહેનોની તાત્કાલિક જગ્યા ભરવાની માંગ કરી હતી. આંગણવાડીની બહેનોએ આ બાબતે સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. Report by Ketan Mehta, Bharuch.